વિચાર. રોલાં બાર્થ પાશ્ચાત્ય સાહિત્યિક વિચારના ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ અને પ્રભાવશાળી વિચારક હતા, જેમણે વીસમી સદીના સાહિત્યિક સિદ્ધાંત, માળખાવાદ, અનુમાળખાવાદ અને સાંસ્કૃતિક અભ્યાસને ઊંડે સુધી પ્રભાવિત કર્યા. તેમની રચનાઓ સાહિત્ય, અર્થશાસ્ત્ર, Semiotics અને સાંસ્કૃતિક ટીકાના ક્ષેત્રમાં ક્રાંતિકારી રહી છે. બાર્થનો અભિગમ બહુપક્ષીય હતો અને તેમણે સાહિત્યને માત્ર રચનાત્મક કળા તરીકે જ નહીં, પરંતુ સામાજિક, સાંસ્કૃતિક અને વૈચારિક માળખાના એક જટિલ જાળ તરીકે જોયું. આ નિબંધમાં આપણે બાર્થના સાહિત્યિક વિચારો, તેમના સૈદ્ધાંતિક યોગદાન અને પાશ્ચાત્ય સાહિત્યિક ચિંતન પર તેમની અસરની વિસ્તૃત ચર્ચા કરીશું. આ નિબંધ લગભગ ચાર હજાર શબ્દોમાં લખવામાં આવશે, જેમ કે વિનંતી કરવામાં આવી છે. પરિચય. રોલા બાર્થનું જીવન અને બૌદ્ધિક પરિવેશ. રોલા બાર્થનો જન્મ બાર નવેમ્બર ઓગણીસો પંદરના રોજ ફ્રાન્સના શેરબર્ગમાં થયો હતો અને તેમનું મૃત્યુ પચ્ચીસ માર્ચ ઓગણીસો એંસીના રોજ પેરિસમાં થયું. તેઓ એક એવા યુગમાં સક્રિય હતા જ્યારે ફ્રાન્સમાં બૌદ્ધિક અને સાહિત્યિક પરિદૃશ્યમાં જબરદસ્ત ઉથલપાથલ હતી. બીજા વિશ્વયુદ્ધ પછી ફ્રાન્સમાં માળખાવાદ સ્ટ્રક્ચરલિઝમ અને ત્યારબાદ અનુમાળખાવાદ Poststructuralism જેવા દાર્શનિક અને સાહિત્યિક આંદોલનોએ જન્મ લીધો. બાર્થ આ બંને આંદોલનો વચ્ચે એક સેતુની જેમ કાર્ય કરે છે. તેમની પ્રારંભિક રચનાઓ માળખાવાદી હતી, પરંતુ બાદમાં તેઓ અનુમાળખાવાદી વિચારો તરફ વળ્યા, જ્યાં તેમણે અર્થની સ્થિરતા અને લેખકની સર્વોચ્ચતા જેવા પરંપરાગત વિચારોને પડકાર્યા. બાર્થે સાહિત્યને એક એવી પ્રણાલી તરીકે જોયું જે સંકેતો સાઇન્સ અને અર્થો મીનિંગ્સથી નિર્મિત હોય છે. તેમના પુસ્તકો, જેમ કે મિથોલોજીઝ મિથોલોજીઝ ઓગણીસો સત્તાવન, એસ ઝેડ એસ ઝેડ ઓગણીસો સિત્તેર, The Pleasure of the Text The Pleasure of the Text ઓગણીસો તોતેર અને The Death of the Author The Death of the Author ઓગણીસો સડસઠ સાહિત્યિક ટીકા અને સાંસ્કૃતિક વિશ્લેષણ માટે સીમાચિહ્નરૂપ સાબિત થયા. બાર્થનું માનવું હતું કે સાહિત્ય ફક્ત લેખકની અભિવ્યક્તિ નથી, પરંતુ તે લખાણ ટેક્સ્ટ, વાચક રીડર અને સામાજિક સંદર્ભ કોન્ટેક્સ્ટ વચ્ચે એક ગતિશીલ સંવાદ છે. આ નિબંધમાં, આપણે તેમના મુખ્ય સિદ્ધાંતો, લેખકનું મૃત્યુ, લખાણનો આનંદ, મિથક અને અર્થશાસ્ત્રને કેન્દ્રમાં રાખીને તેમના વિચારોનું વિશ્લેષણ કરીશું. બાર્થનું સૈદ્ધાંતિક માળખું: માળખાવાદથી અનુમાળખાવાદ સુધી. રોલા બાર્થના સાહિત્યિક વિચારોને સમજવા માટે તેમના બૌદ્ધિક વિકાસને બે તબક્કામાં જોઈ શકાય છે: માળખાવાદી તબક્કો અને અનુમાળખાવાદી તબક્કો. એક. માળખાવાદી તબક્કો: અર્થશાસ્ત્ર અને મિથક. બાર્થે તેમના કારકિર્દીની શરૂઆત માળખાવાદી વિચારોથી પ્રભાવિત થઈને કરી. માળખાવાદ, જે ભાષાશાસ્ત્રના ક્ષેત્રમાં ફર્ડિનાન્ડ દ સોસ્યુર ફર્ડિનાન્ડ દ સોસ્યુરના કાર્યોથી પ્રેરિત હતો, તે માને છે કે અર્થ સંકેતોની એક વ્યવસ્થિત રચના દ્વારા ઉત્પન્ન થાય છે. બાર્થે આ વિચારને સાહિત્ય અને સંસ્કૃતિ પર લાગુ કર્યો. તેમના પુસ્તક મિથોલોજીઝ મિથોલોજીઝ ઓગણીસો સત્તાવનમાં તેમણે રોજિંદા સાંસ્કૃતિક વસ્તુઓ અને પ્રથાઓ, જેમ કે સાબુની જાહેરાત, કુસ્તી અથવા વાઇનને સંકેતો તરીકે વિશ્લેષિત કર્યા. બાર્થનું કહેવું હતું કે મિથક મિથ એક પ્રકારનું દ્વિતીયક સંકેતન, સેકન્ડ ઓર્ડર સિગ્નિફિકેશન છે. ઉદાહરણ તરીકે, એક જાહેરાતમાં સાબુ ફક્ત એક સફાઈ ઉત્પાદન નથી, પરંતુ તે સ્વચ્છતા, આરોગ્ય અને સામાજિક પ્રતિષ્ઠા જેવા સાંસ્કૃતિક મૂલ્યોને વ્યક્ત કરે છે. આ રીતે, મિથક સામાન્ય વસ્તુઓને ઊંડા સામાજિક અર્થો સાથે જોડે છે અને સમાજની વિચારધારાને કુદરતી, નેચરલ બનાવે છે. બાર્થ માટે, સાહિત્ય પણ એક એવી પ્રણાલી હતી જેમાં સંકેતોનો ઉપયોગ સામાજિક અને સાંસ્કૃતિક અર્થોને વ્યક્ત કરવા માટે કરવામાં આવે છે. મિથોલોજીસમાં, બાર્થે એ પણ દર્શાવ્યું કે સાહિત્ય અને સંસ્કૃતિને સમજવા માટે આપણે તેમની પાછળ છુપાયેલી વિચારધારાને ઉજાગર કરવી પડશે. ઉદાહરણ તરીકે, તેમણે ફ્રેન્ચ વસાહતીવાદના સંદર્ભમાં સાંસ્કૃતિક મિથકોનું વિશ્લેષણ કર્યું, જેમ કે એક સામયિકના કવર પર એક અશ્વેત સૈનિક દ્વારા ફ્રેન્ચ ધ્વજને સલામી આપવાની છબી. બાર્થે તેને એક મિથક તરીકે જોયું જે વસાહતીવાદને માનવીય અને સ્વીકાર્ય બનાવે છે. બે. અનુમાળખાવાદી તબક્કો, લેખકનું મૃત્યુ અને લખાણની સ્વાયત્તતા. ઓગણીસો સાઈઠના દાયકાના અંત સુધીમાં, બાર્થે માળખાવાદની સીમાઓને ઓળખી લીધી અને અનુમાળખાવાદી વિચારો તરફ વળ્યા. અનુમાળખાવાદ અર્થની સ્થિરતા અને નિશ્ચિતતાને અસ્વીકાર કરે છે અને તે માને છે કે અર્થ હંમેશા અસ્થિર અને સંદર્ભ આધારિત હોય છે. બાર્થનો નિબંધ "The Death of the Author", The Death of the Author, ઓગણીસો સડસઠ, આ દિશામાં એક મહત્વપૂર્ણ પગલું હતું. આ નિબંધમાં, બાર્થે પરંપરાગત સાહિત્યિક ટીકાની તે ધારણાને પડકારી, જેમાં લેખકને લખાણનો સર્વોચ્ચ નિર્માતા અને અર્થનો સ્ત્રોત માનવામાં આવે છે. બાર્થનું કહેવું હતું કે લેખકના મૃત્યુ પછી લખાણ સ્વતંત્ર થઈ જાય છે અને તેનો અર્થ વાચકના અનુભવ અને અર્થઘટન પર આધાર રાખે છે. આ વિચાર સાહિત્યિક ટીકામાં એક ક્રાંતિ લાવ્યો, કારણ કે તેણે લેખકની મનસા, ઇન્ટેન્શન ને લખાણના વિશ્લેષણનો આધાર માનવાની પ્રથાને નકારી કાઢી. ઉદાહરણ તરીકે, બાર્થે કહ્યું કે એક સાહિત્યિક લખાણ સંકેતોનું એક બહુઆયામી સ્થાન છે, જેમાં ઘણા અર્થ એકસાથે અસ્તિત્વ ધરાવી શકે છે. આ વિચાર મિશેલ ફૂકો, મિશેલ ફૂકો અને જેક દેરિદા, જાક દેરિદા જેવા અન્ય અનુમાળખાવાદી વિચારકો સાથે પણ સંવાદિત થાય છે. બાર્થે એ પણ દલીલ કરી કે લખાણનો અર્થ ફક્ત લેખકના જીવન અથવા ઐતિહાસિક સંદર્ભ સુધી સીમિત નથી, પરંતુ તે સાંસ્કૃતિક અને સામાજિક સંદર્ભોમાં વારંવાર પુનર્જનન કરે છે. બાર્થના મુખ્ય સાહિત્યિક સિદ્ધાંતો. બાર્થના સાહિત્યિક વિચારોને વધુ ઊંડાણથી સમજવા માટે આપણે તેમના કેટલાક કેન્દ્રીય સિદ્ધાંતો પર ધ્યાન આપવું પડશે. આ સિદ્ધાંતો ફક્ત સાહિત્યિક ટીકા જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક વિશ્લેષણ માટે પણ પ્રાસંગિક છે. એક. લેખકનું મૃત્યુ, The Death of the Author. જેમ કે પહેલા ઉલ્લેખ કરવામાં આવ્યો છે, The Death of the Author બાર્થનો સૌથી પ્રખ્યાત અને પ્રભાવશાળી નિબંધ છે. આ નિબંધમાં, બાર્થે લેખકની સર્વોચ્ચતાને અસ્વીકાર કર્યો અને વાચકની ભૂમિકાને કેન્દ્રમાં રાખી. તેમણે લખ્યું, "લેખકનું મૃત્યુ વાચકના જન્મ સાથે થાય છે." તેનો અર્થ એ છે કે લખાણનો અર્થ લેખક દ્વારા નિર્ધારિત નથી હોતો, પરંતુ તે વાચકના અર્થઘટન અને અનુભવથી ઉત્પન્ન થાય છે. આ વિચાર સાહિત્યિક ટીકામાં એક મોટો બદલાવ લાવ્યો. પહેલાં, ટીકાકારો લેખકના જીવન, તેમના ઈરાદાઓ અને ઐતિહાસિક સંદર્ભ પર ધ્યાન આપતા હતા. પરંતુ બાર્થે દલીલ કરી કે લખાણ એક સ્વાયત્ત એકમ છે, જે પોતાનામાં જ અર્થ ઉત્પન્ન કરે છે. ઉદાહરણ તરીકે, શેક્સપિયરના નાટકોને આજે પણ વાંચવામાં આવે છે, પરંતુ તેમના અર્થ દરેક યુગ અને દરેક વાચક માટે અલગ અલગ હોઈ શકે છે. બાર્થે આ વિચારને વધુ વિસ્તાર આપ્યો કે સાહિત્ય એક એવી પ્રણાલી છે, જેમાં અર્થ હંમેશા ગતિશીલ અને બહુસ્તરીય હોય છે. બે. લખાણનો આનંદ, The Pleasure of the Text. બાર્થનું પુસ્તક The Pleasure of the Text, The Pleasure of the Text, ઓગણીસો તોતેર, સાહિત્યને વાંચવાના અનુભવ પર કેન્દ્રિત છે. આ પુસ્તકમાં બાર્થે બે પ્રકારના લખાણો વચ્ચે તફાવત કર્યો: pleasure text, text of pleasure અને bliss text, text of bliss. Pleasure text: આ તે લખાણ છે જે વાચકને સુખ અને સંતોષ આપે છે. આ લખાણ સામાજિક અને સાંસ્કૃતિક ધોરણોને અનુરૂપ હોય છે અને વાચકને પરિચિતતાનો અનુભવ કરાવે છે. ઉદાહરણ તરીકે, એક પરંપરાગત નવલકથા જે એક સ્પષ્ટ વાર્તા અને પાત્ર પ્રદાન કરે છે તે પ્લેઝર ટેક્સ્ટ હોઈ શકે છે. બ્લિસ ટેક્સ્ટ: આ તે લખાણ છે જે વાચકને અસહજ કરે છે, તેને પડકારે છે અને પરંપરાગત માળખાને તોડે છે. આ લખાણ વાચકને નવા વિચારો અને અનુભવો તરફ દોરી જાય છે. ઉદાહરણ તરીકે, જેમ્સ જોયસનો યુલિસિસ યુલિસિસ અથવા માર્સેલ પ્રુસ્તનો In Search of Lost Time In Search of Lost Time જેવા પ્રાયોગિક નવલકથાઓ બ્લિસ ટેક્સ્ટ હોઈ શકે છે. બાર્થનું કહેવું હતું કે સાહિત્યનો સાચો આનંદ ત્યારે મળે છે જ્યારે લખાણ વાચકને માત્ર સુખ જ નથી આપતું, પરંતુ તેને પોતાના અનુભવો અને વિચારો પર સવાલ ઉઠાવવા માટે પ્રેરિત કરે છે. આ વિચારથી સાહિત્યને માત્ર મનોરંજનના સાધનથી ઉપર ઉઠાવીને તેને એક વૈચારિક અને અનુભવાત્મક પ્રક્રિયા તરીકે સ્થાપિત કરવામાં આવ્યું. ત્રણ. અર્થશાસ્ત્ર અને સાહિત્ય. બાર્થે અર્થશાસ્ત્રને સાહિત્યિક વિશ્લેષણનું એક મહત્વપૂર્ણ સાધન બનાવ્યું. તેમના પુસ્તક એસ ઝેડ એસ ઝેડ ઓગણીસો સિત્તેરમાં તેમણે હોનોરે દ બાલ્ઝાક હોનોરે ડ બાલ્ઝાકની વાર્તા સારાસીન સારાસીનનું એક વિસ્તૃત અર્થશાસ્ત્રીય વિશ્લેષણ રજૂ કર્યું. આ પુસ્તકમાં બાર્થે લખાણને નાના નાના ખંડો, લેક્સ્યાસ લેક્સ્યાસમાં વિભાજિત કર્યું અને દરેક ખંડમાં હાજર સંકેતો અને કોડ્સનું વિશ્લેષણ કર્યું. ઉદાહરણ તરીકે, બાર્થે દર્શાવ્યું કે એક સાહિત્યિક લખાણમાં ઘણા કોડ્સ કોડ્સ એકસાથે કાર્ય કરે છે, જેમ કે: હર્મેન્યુટિક કોડ: આ વાર્તાના રહસ્ય અને ઉકેલ સાથે સંબંધિત છે. સેમિક કોડ: આ પાત્રો અને વિષયોના અર્થ સાથે સંબંધિત છે. પ્રોએરેટિક કોડ: આ કથાનકની પ્રગતિ સાથે સંબંધિત છે.
એસ ઝેડમાં બાર્થે એ પણ દલીલ કરી કે સાહિત્યિક લખાણ બે પ્રકારના હોઈ શકે છે: રીડરલી ટેક્સ્ટ રીડરલી ટેક્સ્ટ અને રાઇટરલી ટેક્સ્ટ રાઇટરલી ટેક્સ્ટ. રીડરલી ટેક્સ્ટ તે છે જે વાચકને નિષ્ક્રિય રીતે અર્થ સ્વીકારવા માટે પ્રેરિત કરે છે, જેમ કે એક પરંપરાગત નવલકથા. તેનાથી વિપરીત, રાઇટરલી ટેક્સ્ટ વાચકને સક્રિય રીતે અર્થ નિર્માણમાં ભાગ લેવા માટે આમંત્રણ આપે છે. બાર્થે રાઇટરલી ટેક્સ્ટ ને વધુ પ્રગતિશીલ માન્યું, કારણ કે તે વાચકને સર્જનાત્મક સ્વતંત્રતા આપે છે. બાર્થ અને પાશ્ચાત્ય સાહિત્યિક ચિંતન પર તેમની અસર. રોલાં બાર્થના વિચારોએ પાશ્ચાત્ય સાહિત્યિક ચિંતનને ઘણી રીતે પ્રભાવિત કર્યું. તેમના સિદ્ધાંતોએ સાહિત્યિક ટીકા, સાંસ્કૃતિક અભ્યાસ અને દર્શનના ક્ષેત્રમાં નવા દૃષ્ટિકોણ ખોલ્યા. અહીં તેમની કેટલીક મુખ્ય અસરોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક. સાહિત્યિક ટીકાનું લોકશાહીકરણ. બાર્થના The Death of the Author એ સાહિત્યિક ટીકાને વધુ લોકશાહી બનાવી. લેખકની મનશાને સર્વોચ્ચ માનવાની પ્રથાને અસ્વીકાર કરીને બાર્થે વાચકને અર્થ નિર્માણનું કેન્દ્ર બનાવ્યું. તેનું પરિણામ એ આવ્યું કે સાહિત્ય હવે ફક્ત વિદ્વાનો અથવા નિષ્ણાતોનું ક્ષેત્ર ન રહ્યું, પરંતુ દરેક વાચકના વ્યક્તિગત અર્થઘટનનું મહત્વ વધ્યું. બે. અર્થશાસ્ત્રનો.